એક મંદિર હતું બાપુ, ટ્રસ્ટ દ્વારા ચાલતું હતું. એમાં તમામ કર્મચારીઓ બધા નોકર નોકરી જ કરતા હતા. એમાં પૂજારી પણ પગારદાર, આરતી બધી વ્યવસ્થા કરનાર પણ પગારદાર, સાફ સફાઈ વાળા પગારદાર. એમાં એક છોકરો ઝાલર વગાડતો હતો. કામ તો બધું કરતો, પણ એ ઝાલર એવી વગાડતો. પણ જો સાંભળો, મેં પહેલા વાત એ કરીને કે તમને જે ભગવાન પાત્ર આપે ને એ બરાબર ભજવો ને, અને બરાબર નીતિથી તમે એ પાત્ર ભજવો ને છ મહિનામાં તમારી પ્રગતિ ન થાય સાહેબ તો હું ગાવાનું બંધ કરી દઉં. તમે જેની ભેગા રહ્યો એની ભેગા એક મર્દાનગીથી, ખાનદાનીથી રહ્યો, ભલે ડ્રાઈવર હોય એના, પણ ડ્રાઈવર એટલે ડ્રાઈવર. આ માણસ નીતિથી, એક તો ભગવાનના દર્શન થતા હતા અને એમાંય પગાર મળતો હતો, નાનો માણસ હતો, પણ સાંભળજો, એ આરતી જેવી દાદા જામે ને એ આરતીમાં એટલો બધો રંગાઈ જતો હતો એ માણસ. આ બહેનોને આપણે કરતા વધારે ખબર હશે, એનું કીર્તન મંડળ હોય ને એમાં અમુક બેન જો આવ્યા ન હોય ને તો એ તેથી કીર્તન જામે નહીં. આ મંડળમાં જ્યાં વડીલ હમણાં કડતાલવાળા બેઠા, અમુક વ્યક્તિ જો એ ધૂન એવી ગાતા હોય, એ ધૂનમાં ન હોય ને તો એ એ મંડળને ફાવે નહીં. અને આ છોકરો, આ યુવાન એવી સરસ ઝાલર વગાડે, એવો ઘંટ વગાડે, ક્યારેક ક્યારેક તો એ બધું ભૂલાઈ જાય અને સાહેબ પોતાનો હાથ મળે લાગવા, આંગળીઓના ટેરવા ફાટી જાય, કોણી સુધી લોહીના રગેડા આવે, પણ દેહનું ભાન નહોતું રહેતું. ઓતપ્રોત થઈને ભગવાનની સામો લીન થઈ જતો થઈ માણસ. પણ એકવાર ઘટના એવી બને છે, બધા ટ્રસ્ટીઓ ભેગા થઈ અને નિર્ણય કર્યો કે આપણે જેટલા કર્મચારીઓ છે એ બધા અત્યારે કોમ્પ્યુટર યુગ છે, તો એ ભણેલ ગણેલ હોવા જોવે, સારા અભ્યાસુ ગ્રેજ્યુએટ હોય એવાને જ રાખો, જેથી કરીને બધા ભલે ને પગાર ત્રણ ગણો દેવો પડે પણ એ બધાય કામમાં ચાલવો જોવે. ભણેલા હોય એની ભરતી કરો, અભણ હોય એને છૂટા કરો. આ યુવાનને સાંજે બોલાવે છે. સાંજે બોલાવીને એટલું કીધું, ભાઈ કાલે તું આવે ને સવારમાં તો તારો સર્ટિફિકેટ લેતો આવજે, તારો અભ્યાસ કેટલો છે એ લેતો આવજે. દાદા છોકરો રોઈ પડ્યો, માફ કરજો બાપા, હું નાનો હતો, મારા માવતર ગુજરી ગયા, મેં તો નિશાળનું પગથિયું નથી જોયું, માટે મારો કોઈ અભ્યાસ નથી. એવું છે? હા, આલે બેટા તારો પગાર, માફ કરજે બેટા, પણ ટ્રસ્ટના એક નિયમ કર્યો છે, ભણેલને રાખવાના છે, અભણને નથી રાખવાના. આ તારો પગાર, તું કાલથી ન આવતો. છોકરે એટલું કીધું કે મારા ભણતર કરતા મારું કામ જુઓ ને.
એટલે ટ્રસ્ટીએ કીધું ભાઈ એમાં કોઈ હોય ને પાછા કે ભાઈ દયા ડાકણને ખાય, જ નિયમ જ નિયમ. ભલે બાપા ભલે કઈ, અને જે કાંઈ રકમ આપી લઈ અને મંદિરે દર્શન કરીને યુવાન છોકરો જ્યારે એમ કહેવાય કે વયો ગયો, ઘરે વયો ગયો. હવે આ તો અંદર ઓફિસની વાત છે, સમાજને તો ખબર નથી, પણ રોજ જે માણસો ભગવાનની આરતીમાં આવતા, પણ આ છોકરાને ન જોવે એવી ઝાલર વાગે નહીં, એટલે જે આરતીમાં આવતા હતા ને એને મજા નહોતી આવતી. એટલે બે પાંચ મિત્રો ભેગા થઈને એવું કીધું કે ભાઈ ઓલો છોકરો કેમ નથી આવતો, બહારગામ ગયો હશે, બીમાર હશે. એક દી, બે દી, ત્રણ દી થયા ને ત્યારે આ પાંચ ચાર પાંચ મિત્રોથી દાદા રહેવાનું નહીં, એ ઓફિસમાં પૂછવા ગયા. સાંભળજો, જીવન આડું નામ જીવન કહેવાય. ભલે ઝાલર વગાડતો હતો પણ શ્રીમંત માણસોને ત્યાં પૂછવા જવાની ઈચ્છા થઈ. ઓફિસમાં જઈને પૂછ્યું કે ભાઈ ઓલો ઝાલર વગાડતો એ છોકરો કેમ નથી આવતો, બારગામ છે, બીમાર છે? કે ના, બારગામે નથી, બીમારે નથી. અમે એને છૂટો કરી દીધો. એના નિયમોની વાત કરી. એવું છે કે હા. હવે નહીં આવે ક્યારે? કે ના. ઓલા પાંચેથી ન રહેવાનો. સાંભળજો. તો એણે કીધું કે તમે એનું અમને સરનામું આપશો, ક્યાં રહેતો થયો? મિત્રો વાત એ કરું છું, જીવન એવું જીવજો અજાણ્યો તમારા સરનામા માગે, અજાણી વ્યક્તિ તમારા સરનામા માગે. સરનામું આપ્યું અને જે શેરીમાં કોઈ દી બકાલાની રેકડી નહોતી આવી બાપુ, એમાં ફોર વ્હીલ મર્સિડીઝ દાખલ થઈ. શેરી જોવા નીકળી, કોણ આવ્યું કોણ આવ્યું, નામ પૂછે છે, ફલાણો ભાઈ ક્યાં રહી છે? બસ આગળ વ્યા જાઓ, સામે જ રહી છે. જ્યાં જોયું ને તો એક નાની એવી ઝૂંપડી, એમાં એ છોકરો રહેતો હતો. નામથી કોઈને ઓળખતા નહોતા એ, પણ એ છોકરાને છોકરાએ એને જોયા એટલે આરતીમાં તો રોજ ભેગા થતા, એટલે છોકરો પણ જોઈએ ઓળખતો, હામો આલ્યો. અરે બાપા આવો આવો, અહીંયા કેમ ભૂલા પડ્યા છો? કે ના ના ભૂલા નથી પડ્યા, તારું નામ પૂછીને આવ્યા છે. પધાર પધારો. આવવાનું કારણ આવવાનું કારણ એટલું, બેટા તું કેમ નથી આવતો? શબ્દોની મારા મારી છે, પકડજો શબ્દ સાહેબ. મને છૂટો કરી દીધો છે. હો ગમે છે કે ના? તો પગાર હાટું જ આવતો હતો મંદિરે? કે હા, શરૂઆત તો એવી જ મારી, પણ હવે રહેતા રહેતા એવા પડી ગયા, મારા ઠાકરની આરતી ન કરું ત્યાં સુધી મને ખાવું ભાવતું નથી. મેં ત્રણ દિવસના મારા મોઢામાં અન્નનો દાણો નથી નાખ્યો. તો કેમ નથી આવતો? કે હવે આવું તો એ ટ્રસ્ટીઓને એમ થાય કે આ પાછો પણ હું એવડા બાપનો દીકરો થઈ ગયો છું, ટ્રસ્ટીને સામે ઝૂકી ન શકું, હું નાનો ન દેખાઈ શકું, ત્યાં આવું તો મને શરમ આવે. એને એમ થાય કે આને પાછું નોકરીમાં રહેવું હશે એટલે આવ્યો. એટલી વાત થઈ ને તો એ પાંચેય મિત્રોએ હામ હામું જોઈ લીધું. સાંભળજો વાત સાહેબ, એ પાંચેય જણાએ જે હામ હામું જોઈ અને વિચાર કરી લીધો વિચાર કરીને એટલું કીધું કે ઈ તારી શરમ અમે ભાંગી નાખીએ તો પણ દોસ્ત તારી વગર આરતી જામતી નથી. જે મૂર્તિમાંથી પ્રાણ લઈને તું વયો ગયો હો ને એવું સૂનું લાગે. અને હકીકત છે સાહેબ, ગામમાં એક વ્યક્તિ વહી જાય ને તો એ ગામ સૂનું લાગી જાય. અને એવા પડ્યા ને હું ન જાઉં ને તો મને ખાવું ભાવતું નથી. ત્યારે ઓલા પાંચેય મિત્રોએ કીધું કે એ જે વસ્તુ છે, એક વાત કરું ભાઈ, પ્રસંગ એક પૂરો થાય ને ત્યાં સુધી કોઈ હલચલ ન કરતા. સારી વાતમાં રસ ન હોય તો એનો કોઈ અર્થ નથી રહેતો. એક તો બધાને અમે ઘણીવાર બાપુ કથામાં જતા હોય ને તો કામ પ્રસંગ આવતો જ નહીં, હા ધૂન ચાલુ થાય ગાવા, અમે વચ્ચે વચ્ચે ગાઈએ છીએ, શું કામ ગાઈએ અમે બોલવાવાળા, કોઈને આગા પાછું થવું હોય તો વૈયા જાય. અને ત્રીજી વાત એ કહું, યુવાનોને ખાસ કહું કે આપણે ટોળું વળી અને હિન્દુત્વની વાતો કરી શકીએ છીએ, પણ જીવવું અઘરું છે. કોઈક દી મસ્જિદોમાં ડોક્યું કરજો કે એની શિસ્ત કેવી હોય છે. એની નમાજ ચાલુ હોય ત્યારે, એની ધર્મની વાતો ચાલુ હોય, એની ધર્મની સભાઓ ચાલી હોય એના, તો એક પણ માણસથી સાહેબ ચૂંચા નથી થતું. આ બધી પદ્ધતિમાં પસાર થવું પડશે. અને આ કોરોના પછી તો જ્ઞાતિવાદ મૂકો. બહુ સરસ વાત કરી દેવાયતભાઈ. જ્ઞાતિવાદ કરવો હતો તો કોરોના આપણે હાટું એ હાટું જ આપ્યો હતો. જ્ઞાતિવાદ ત્યારે કરી લેવો હતો કે ભલે હું મરી જાઉં પણ મારી જ નાતનો ડૉક્ટર હોવો જોવે. કરવું હતું ને ત્યારે. કોના બાપને કોણે તમે ત્યારે જે હોય એ લઈ જજો ને અમારા દાદાને. કોણ કોણ બાળવા ગયો ત્યારે એ મને કહેશો? ત્યારે જ્ઞાતિવાદ કરવો હતો કે નહીં ભલે મરી જાય પણ મારી નાતના જ મારા બાપને બાળવા દાહે. કરવો હતો ને ત્યારે. હવે ગુજરાતી બનો, ભારતીય બનો, હિન્દુસ્તાની બનો સાહેબ. નહીતર આ બધા કથા વાંચી વાંચીને પોતાના આતરડા ઉચાળા કરે છે ને, એને સાર્થક બનાવવું હોય તો એને વિશ્વાસ આપજો કે અમે જ્ઞાતિ જાતિના વાડા મૂકીને અમે ભારતીય, આ જે કુળમાં જન્મ્યાનું ગૌરવ હોવું જોઈએ, પણ હારવાર એ ખબર હોવી જોઈએ કે મારો બાપ કેવો હતો, મારો દાદો કેવો હતો અને મારા પગલા કેવા હોવા જોઈએ અને મારી વાણી કેવી હોવી જોઈએ. આ આ વસ્તુ નહીં આવે તો ગમે એટલી કથાઓ, ગમે એટલા આપણે કાર્યક્રમોમાં જશું, એમાં કોઈ ફેરફાર નહીં પડે. અને આ વિડીયો વાળું તો બંધ જ કરજો. અને હું તો કીધું ન કહું, મોબાઈલમાં જેણે કેમેરો કાઢ્યો ને એનો નખો જ જાહે. શું દુરુપયોગ કરે છે માણસો. બોલો, વચ્ચે નહોતું આવ્યું કે દાદાના નામ જો કોક બોલ્યો હતો ને કે આ કથાઓ ને સત્યનારાયણની કથા લીલાવતી ને કલાવતી લુખેશ, તારે ધર્મનું ન માનવું હોય તો મુબારક, પણ તને ખબર છે એક સત્યનારાયણની કથા કેવડું કામ કરે? આ દેશનો ઋષિ, આ દેશનો બ્રાહ્મણ, આ દેશનો સાધુ જે ચીલો પાડે ને એ જગતના હિત માટે જ ચીલો પાડ્યો હોય, એની અંદર કોઈ દી એનો સ્વાર્થ ન હોય. તમારે જ્યાં લખવું હોય ત્યાં લખી લેજો. દાદા, એક સત્યનારાયણની કથા આખા રાષ્ટ્રને વેપાર વાણિજ્યથી જોડે છે. એક સત્યનારાયણની કથા. હાલો, ધાર્મિકતાને એને નથી જોતી ને એને રાખ કે તું ધાર્મિક બનતોય નહીં, પણ આ તો તારે સ્વીકારવું જ પડશે કે એક સત્યનારાયણની કથા બાપુ આખા રાષ્ટ્રને જોડે છે. કઈ રીતે? કે એનો પૂંજાપો જોઈ લો, એલસી, લવિંગ, તજ, હોપારી કયા કયા રાજ્યમાં થાય જોડાણું. મારી પાસે દસ હજાર રૂપિયાની ફેર થઈ ને હું સત્યનારાયણની કથા કરું તો મારા દસ હજાર કેટલાના ઘરે પહોંચ્યા. આ મોદી સાહેબ કહે છે ને આત્મનિર્ભર બનો, એ આત્મનિર્ભરની આ મોટામાં મોટી આ વાત છે સાહેબ. તમારા એક દસ હજાર રૂપિયા કેટલાના ઘરે પહોંચે છે એ જોઈ લેજો. અબિલ ગલાલ કંકુ કયા રાજ્યમાં થાય છે? પાછું થાપન આવ્યું એટલે કાપડિયો આવી ગયો, એની માથે અનાજ આવ્યું પાછો ખેડો આવી ગયો, એની માથે કળશ આવ્યો એટલે કહારાનો દીકરો આવી ગયો, એની માથે ફૂલ ચડાવીએ માળીનો દીકરો આવી ગયો, પાછું કેળુના પાન આવ્યા પાછો માળીનો દીકરો આવી ગયો, એની માથે પાછું શ્રીફળ એટલે પાછો ખેડૂનો દીકરો આવી ગયો. અરે પંચામૃત તમે જોઈ લો, દહીં, દૂધ, હાકર, મધ, ઘી, આ કેટલા અવરાઈ ગયા. મધ વેચવા વાળો યુવાન આની અંદર દાખલ થઈ ગયો. ભલા માણા, આખા સમાજને જોડવાની આ વાત છે સાહેબ. આ એક જ મંડપ અહીંયા નખાણો છે. હાલો એને કહો કે તમારે ધાર્મિકતા ઘરે ગઈ સાહેબ, તમને નથી કરો, પણ તમને ખબર છે પાંચ હજાર પરિવાર એક વર્ષની રોજી લઈને નીકળી જાય. ભલા માણા, એ રોજી તારામાં તાકાત છે દેવા આવવાની? કદાચ આ આ મંડપ લઈને બેઠા છે એને હું ધન્યવાદ એ માટે આપું. મેં સુરતની અંદર મેં ગોવિંદ કાકાને વાત કરી, આ એક મંડપની અંદર એ પોતે આપણે એટલું જ જાણીશું કે વજુભાઈનો મંડપ છે ને એને કેટલા મળ્યા, એટલે કેટલા મળ્યા નહીં, એની નીચે કેટલા માણસો કામ કરે છે ને કેટલાના ઘર ચલાવે છે, એ તમે નક્કી કર્યું ક્યાં? ખાલી આ હીરા ઉદ્યોગ ન હોત તો સાહેબ વીસ લાખ યુવાનો છે તે વડે આપણે એને પાંચ ધોરણ પાસને અભણ માણસને બે લાખ રૂપિયા પગાર આપવાની સરકાર પાસે કોઈ યોજના ખરી? તો તમે કલ્પના કરો કે આ વેપારીઓ, આ શેઠિયાઓ છે એ એ ડાયમંડના કારખાના નાખીને તો કેટલા યુવાનોને એની અંદર આવરી લીધા છે. આ ખાલી આ કીર્તિદાનભાઈનો માયાભાઈનો પ્રોગ્રામ થાય, દેવાજભાઈનો પ્રોગ્રામ થાય, માણસો કે એટલે આખી આખી રાત જગાડી રાખે છે, નામ કરે છે ને તેમ કરે છે ને ફલાણું કરે છે. પણ ગાંડા, એક પાણીપુરી વાળાથી લઈને ખારી સિંગ વેચવા વાળાની એક મહિનાની રોજી રાતની નીકળી જાય છે ભલા માણા. અને દરેક કંઈક ટૂંકમાં સાથે લઈને ચાલવાની વાત છે, વાત એટલી જ છે. હું કોઈ બીજો વિરોધ નથી કરતો, મારો વિરોધ આવે જ નહીં ક્યાંય, પણ તમે જે બોલો એનો વિરોધ જ લાગે. અમુકને હાવ હદતું જ નથી અને તમે શું કરજો, ઘી હદતું જ નથી એને.
કારણ કે વેજીટેબલના ખતરા કરી લીધા ને એણે. નહીં નહીં સાહેબ, સાથે જોડાઓ, વાત એટલી છે. અઢારે વરણ સાથે જોડાઓ, બીજાના પગ ખેંચવા કરતા એનો હાથ પકડતા શીખો, પડતો હોય એને ઉઠાવતા શીખો. ભગવાન કૃષ્ણની કથા, ભગવાન રામની કથા આપણે સંદેશ શું આપે છે? ભગવાન કૃષ્ણ એમ કહે છે કે જ્યાં ધર્મ હોય એની ભેગા રહ્યો. ભગવાન રામ એમ કહે છે કે ભલે એની પાસે ધર્મ હોય પણ ભલે શબરી વનમાં બેસતી હોય તો જ્ઞાતિ વ્યાતિ છોડો, એ શબરી હોય તો એની ઝૂંપડીએ જઈને ઊભા રહ્યો. અને સેલેન્જ સ્વીકારતા શીખો. રામ આ બધા ભગવાન ક્યારે બન્યા ખબર? સેલેન્જ સ્વીકારતા શીખ્યા ને એટલે ભગવાન થયા. રામે ચૌદ વર્ષનો વનવાસ સેલેન્જ સ્વીકારી લીધી. એક છોકરાને બાપાને પૂછ્યું કે બાપુજી સમજાતું નથી યાર શાસ્ત્રોમાં કે ભગવાન રામે એના પિતાની આજ્ઞાનું પાલન કર્યું તો મહાન કહેવાના, તો એની સામે પ્રહલાદે પણ એના બાપનું માન્યા નહીં તોય મહાન કહેવાના, તો એકચ્યુઅલી મારે કરવું શું? એટલે આવા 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 બંબુડા પીડ્યા. ભગવાન રામે પિતાની આજ્ઞાનું પાલન કર્યું, પહેલી વાર બોલું છું આ, પિતાની આજ્ઞાનું પાલન કર્યું તો ભગવાન કહેવાય ગયા, અને સામે પ્રહલાદે બિલકુલ એનું ન માન્યા તો પણ એ મહાન ભક્ત કહેવાય ગયા. ત્યારે એના બાપાએ કીધું બેટા આ કળયુગ છે, ધીમો રે. તક તમારે તમારું કીધું નહીં કરવાનું? નહીં, મારું કીધું તારે નહીં કરવાનું, તારું કીધું મારે નહીં કરવાનું, કળયુગ છે, તારા બા કહે ને એમ કિરે જાય ને તો કાંઈ વાંધો ન આવે, આ શક્તિનો યુગ છે, ખોટે ખોટું હલવાવું નહીં એમ. પણ વાત તમે સાંભળી લેજો બાપ, આ દેશ ધર્મનો દેશ છે. અમે ને કીર્તિભાઈ હમણાં અમેરિકા જઈને આવ્યા દાદા, એ એ ભૂમિઓ છે ને, બધાય દેશ છે ને એ કર્મના દેશ છે, ધર્મના દેશ નથી. ત્યાં કર્મ કરાય, ધંધો કરાય, પણ ધર્મનો દેશ કેવલ ભારત છે. તમે આખી દુનિયામાં આટા મારી લો. અરે સાહેબ, હું મેં ત્યાં જાહેરમાં બોલ્યો કે આપણા ભારતમાં દાદા વરસાદ આવતો હોય તો વરસાદમાં નાવાની ઈચ્છા થાય. આ પરદેશમાં જેટલા રીતે એને પૂછ્યો ત્યાં વરસાદ આવે તમને કોઈ દી નાવાની ઈચ્છા થાય? ભાગવાનું જ મન થાય, ભાગો ઠરી જાઓ ડોહા. અને કેવો બરફ પડે ઝીણા ઝીણા. અમારા જીતલો તો તોડી નાખ્યો, ત્યાં બરફના ગોળા ખાધો, આ ખાવાનો નથી ખરવાનો છે આ. ઓલા બેનજાવાળાને લઈને ગયા ને તો દાદા ઓલામાં નાખે ને ચેકિંગમાં. દેવાજભાઈને તો અંગ્રેજી આવડે, મને તો હકીકત આવડતું નથી, કારણ કે એ તો ભણેલા છે. હું તો ભણવા ગયો તેથી ટ્રાફિક હતું. અને દાદા હું ઇંગ્લિશ બોલું છું, નથી બોલતો એમ નહીં, મારે મને ઇંગ્લિશ આવડે એટલું વજુભાઈ કોઈ નથી આવડતું, કોઈ નહીં હો હકીકત. હું બોલું નહીં, હું કામ તમને ન સમજાય મારે હું કામ બોલું છું? મારું ઇંગ્લિશ ઇંગ્લિશ હાર્ડ પડે દેવેશભાઈ. અમેરિકા હું ઇંગ્લિશ બોલતો તો અમેરિકાવાળા નહોતા સમજી શકતા.
મૂળ તો એ જ ને, નો સમજાય એવું બોલો એને મોટું કહેવાય, એને મોટો માણસ કહેવાય, બરોબર? હવે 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 દાદા, અમે પ્રોગ્રામમાં ગયા કીર્તિભાઈને, અમે અત્યારે જે રશિયાએ ઉપાડા લીધા ને એ અમારા દુહા સાંભળ્યા પછી તાનમાં આવ્યો. હવે રશિયા ગયા પ્રોગ્રામમાં ને પ્રોગ્રામ જામ્યો ને જાય નોટુના બંડલ મળ્યા ઉડવાના, અને એમાં કીર્તિભાઈ મોજમાં આવી ગયા. મોજમાં જ હોય પણ એને પાછા આપણા દેશભક્તિના ગીતો ગાયા ભારતના, અને એટલા બધા ઓલા લોકો તે આવેલા, એના બે બે સાંસદ હતા અને આ લોકોને પાર્ટનરની કોઈક ધંધા હોય ને એ બધા પંદર વીસ જણા આવવાના હતા. એટલે પહેલેથી જ આયોજન કરી નાખેલું ટ્રાન્સલેશનનું. બાજુમાં એક કેબિન મૂકી દીધેલું, એની અંદર એક જણો હેડફોન લગાડી અને અમે આમ બોલતા જઈએ, એનું સીધું અંગ્રેજી કરતો જતો હતો અને ઓલા હેડફોન લાગીને સાંભળતા હતા. પણ એ તો હું બોલતો હોય એમાં થાય, ગાવામાં તો કેટલું ઓલો ટ્રાન્સલેશન કરે. હું જોક્સ બોલી લઉં ને એટલે ઓલા પણ ટ્રાન્સલેશન બધા દાંત કરી લે, પછી ઓલા પંદર જણા એની ઓ પછી દાંત કરતા, કારણ કે ઓલા સમજી લે પછી દાંત કરતા. એટલે આવી રીતે આમ હાલ્યું, હમણાં સરસ થયું એમ. પછી આ ગીત આવ્યા ને બધા ખૂબ નાચ્યા. પાછું ઓલી એ લોકોએ પૂછ્યું કે what is this, આ બધું શું થઈ રહ્યું છે? તા કે અત્યારે અમારા કલાકાર અમારો ન્યાનું ભારતના ગીતો ગાય છે. અને ઓલાનો મગજ ગયો. કાર્યક્રમ સરસ છે કે પણ એ અંગ્રેજી બોલતો તો હું ગુજરાતીમાં બોલું, કારણ કે એ એ જર્મનની પાસે રશિયા રશિયાની વાત કરું, રશિયાની અંગ્રેજી પાસે કોઈ ન સમજાય. કે તો હવે રશિયાના ગીત ગાઓ, એખાદું તો રશિયાનું ગીત ગાવું જ પડે, જો તમે ભારતનું ગીત ગાતા હો તો રશિયાનું ગીત ગાઓ. એટલે કીર્તિભાઈને ઓલા આવીને કાનમાં કહી ગયા કે ડખો થાય, રશિયાનું ગીત ગાઓ નહીં તો ડખો થવું થવું થાય અને અમારે અહીં રોજ રહેવું. એટલે કીર્તિભાઈ કે તમારે પહેલાં કેવું જોઈએ ને, અમે અમારે રશિયાના ગીત ક્યાંથી એમાં અમારે લાવવા એમ, મને કે ના ગાવું પડે. કીર્તિભાઈ મને કે મામા, હું કેમ? મને કે રશિયાના ગીતનું કે. હું કહું હું તો સાહિત્યવાળો. મને કે એમ ન હોય હો. મેં કીધું તો લાવો હું ગાઓ. અને સાહેબ મેં રશિયાનું ગીત ગાયું, કહેતા હો તો ગાઓ. જો મેં રશિયાનું ગીત ગાયું. હેલે જો રશિયા રે રૂમાલ મારો રંગદાર છે, હેલે જો રશિયા રે રૂમાલ મારો રંગદાર છે, હે રંગદાર છે રે કેવો સમકદાર છે, હે રંગદાર છે રે કેવો સમકદાર છે, હો લેજો હે લેજો રસિયા રે. બાપુ કડી કડીમાં દાદા એક એક વાર રસિયા બોલ્યો, લેજો રસિયા, અને એને મોજ આવી ગયો. ઓકે, રસિયા રૂમાલ રંગદાર છે, ચમકદાર છે, લેજો રસિયા રૂમાલ, ગુડ ગુડ, વેરી નાઇસ. એટલે એટલે મોજ આવી ને તો એક તો મેં ગાઈ નાખ્યું, પછી કે હજી બીજું ગાઓ. એને શું કે અંગ્રેજીમાં? એનું ગાવું હોય તો વન્સ મોર કહેવાય, બીજું ગાવું હોય તો પ્લીઝ નેક્સ્ટ વન, હજી હજી બીજું ગાઓ. દાદા મેં બીજું ગાયું પાછું. ઓ રંગ રસિયા ક્યાં રમિયા રાસ જો, રંગ રસિયા, ઓ રંગ રસિયા ક્યાં રમિયા રાસ જો, હે એવી આખલની રાતી રે ઉજાગરો ક્યારે કીધો રે, એવી આખલની રાતી રે ઉજાગરો. એમાંય તે હો રંગ રસિયા ક્યાં રમરે રાજીના ઓકે રસિયા રાસ ઉજાગરો આંખ રાટી, એટલું બધી મેં પકી. બાબુ લંડનમાં પણ એવું થયેલું, કીર્તિભાઈ ખૂબ આનંદ કરે, ત્યાંના વેમ્બલીના એમપી અને આપણા બીજા ત્રણ લોર્ડ્સ હતા, અને પ્રોગ્રામમાં એને એટલી મજા આવી સાહેબ. હજી અમે અમારી પાર્લામેન્ટ આપણી નથી જોઈ, પણ અમે લંડનની પાર્લામેન્ટમાં કીર્તિદાનનું અમારું સન્માન સાહેબ સરકારે કર્યું હતું સાહેબ. હા, હું હળવું હળવું જાઉં છું ને. અને અમે શ્રીલંકામાં ગયા, પૂજ્ય દાદાની કથા, અને દાદા કેવી મજા કરી દે. ઓહો હો હો, લંકા લંકા છે હે, પણ પેલા લંકા જ હતી, પેલા નામ લંકા જ હતું, પણ આ દેશની જગદંબા માં જાનકી ગયા ને એટલે એની આગળ શ્રી લાગી ગયું સાહેબ, શ્રીલંકા લાગી ગયું. જો આ ભારતની તાકાત, ભારતની તાકાત જુદી છે સાહેબ. એટલે કવિ દાદા કીધું કે અહીં શબ્દ એક શોધો તો સંહિતા નીકળે અને અહીં કૂવો ખોદો તો સરિતા નીકળે. સાહેબ અલગ જ તાસીર છે આ દેશની કે જ્યાં મહાભારત વાવો તો ગીતા નીકળે. આ દેશમાં સમજાતું જ નથી અમુક અમુક વસ્તુ, હકીકત છે. આ જો રામદેવજી બાબા યોગા લાવ્યા, મેદાનમાં મૂક્યા, હે પતંજલિ આખી પરંપરા. પણ હવે એ તમે સાંભળજો કે એ એમ કે કરો યોગ ભાગે રોગ, તો એણે એને દવાની દુકાન હું કામ નાખી પાછી? આ ભારતમાં અમુક વસ્તુ સમજાય જ નહીં તમને. એક જણો મારી પાસે ખીજાણો, મને કે એ એની આંખ હરખી નથી કરી શકતા. એટલે એ ભાઈ, મેં કીધું શાંતિ રાખીને, એ સંતો જગત હાટું હોય છે, છુપ. મેં કીધું ખરેખર અમુક વસ્તુ દાદા સમજાતી જ નથી. જો આ ફેવિકોલ અમારા મહુવાવાળાની કંપની, મધુકાંતભાઈ પારેખ, બરોબર? ફેવિકોલ દુનિયામાં આનાથી મોટું કોઈ કેમિકલ એવું આવ્યું જ નહીં કે બધાને સોટાડી દે. બહુ સરસ છે ફેવિકોલ. હા, કાંઈ એના મને પ્રચારના પૈસા નથી દેતા.
ફેવિકોલથી બધું સોટે, પછી એનું એનું ઢાંકણું ન સોટે. બોલો લ્યો, આ અમુક ભારતમાં સમજાય જ નહીં, તમને નહીં સમજાય. ભારતમાં ભારતને સમજવું હોય તો એકવાર પરદેશમાં જવું પડે. પરદેશની સંસ્કૃતિ જોઈ લો ને પછી એમ થાય કે ધન્ય છે મારા દેશની માવું, આવી માં તમને વિશ્વમાં ક્યાંય જોવા ન મળે ભલામણ. હે, આખી દુનિયામાં આટો મારી લો સાહેબ, એટલે જ ભગવાન અહીંયા જન્મ્યા બધા. શબ્દ એક શોધો તો સહિતા નીકળે અને અહીં કૂવો ખોદો તો સરિતા નીકળે. સાવ અલગ જ તાસીર છે આ દેશની કે જ્યાં મહાભારત વાવો તો ગીતા નીકળે. અને હજી કોઈ બની જનક હાકે આ ધરતીમાં હળ તો હજી આ ધરતીમાંથી સીતા નીકળે. અને ધબકે છે હજુ લક્ષ્મણની રેખા, ધબકે છે હજુ લક્ષ્મણની રેખા કે રાવણ જેવાય હજી બીતા બીતા નીકળે. છોકરાને કીધું, વાત પૂરી કરી લો દાદા. છોકરાને કીધું કે ભાઈ તને તને હોખમણ થાય છે ને? કે હા. તારી શરમ અમે ભાંગી નાખીએ. કઈ રીતે? આપણે પાંચેય જણા મળીને અમે તારા માટે મંદિરની સામે એક જગ્યા લઈ દઈએ, ત્યાં તારા માટે એક શોપ, ટૂંકમાં તારા માટે એક દુકાન અમે ખોલી દઈએ. તારે આખો દી મંદિર આગળ એ દુકાને વેપાર થાય અને ટ્રસ્ટીઓને પણ ખબર પડે કે આણે દુકાન કરી લીધી છે. વાત ચાલે છે કે આપણે ક્યાંક સારી વસ્તુ, આપણી સંપત્તિ સારી જગ્યાએ દઈએ ને ત્યારે ભગવાનનો આભાર માનજો. વાત એ ચાલે છે, ધ્યાન આપજો. અને ત્યારે એ છોકરાને કીધું કે અમે તને દુકાન કરી દઈએ, ટ્રસ્ટીઓ જોઈ લેશે, એટલે પછી તું આરતીમાં આવ્યો તો પછી તને જરાય શરમ નહીં થાય, હોકમણ નહીં થાય. કે પણ બાપા મારી પાસે કાંઈ નથી. હવે જોજો, ઓલા ચારેય જણાએ શું કીધું ખબર? કે આપણે એક મંદિરમાં નીચે ભેગા થતા હતા અને આપણે બધાય ભગવાનના સંતાન છીએ, એ તો તું સ્વીકારે છો ને? કે હા. એ નાતે તો અમને ભાઈ માન અને અમને એટલો તો મોકો આવે ભલા માણા, પણ તારી લાયકાત જોઈ અને અમે ઓળખોળ થઈ ગયા બાપ. ટૂંકમાં સાહેબ એને એમ ભાગીદારીમાં એ દુકાન ચાલુ કરી, પણ આણે જેવી રીતે ઝાલર દિલથી વગાડીને એમ ધંધોય દિલથી કર્યો. એ એક દુકાનમાં લી પાંચ ને પાંચ, પણ ઝાલર વગાડવાનું બંધ નહીં હો. આ હા હા, મૂળ મૂળિયું ન ભૂલ્યો એ માણસ ભરતભાઈ. હવે બાપુ બન્યું એવું કે એ પાંચેય જણાની સાહેબ એક ઇન્ડસ્ટ્રીઝ ઊભી થઈ, એક કંપની ઊભી થઈ અને આ ચેરમેન બન્યો ઝાલર વગાડવા વાળો ચેરમેન હો. અને હવે તો સાહેબ એ તો એની આરતી નથી ચૂકતો. દાદા પૂજ્ય મોરારી બાપુ ઘણીવાર કે તમે ગમે એવડા થાવ એનો મને કોઈ વાંધો નથી, પણ એવડા તો ન જ થઈ જતા કે તમારું નિત્ય કર્મ તમને ભૂલાઈ જાય, એમાંથી તમે ન બહાર ઓલું કરી શકતા. તમે કોણ છો એ ન ભૂલાઈ જાય, ધ્યાન રાખજો. અને તમારી પ્રાર્થના ન ભૂલાવી જોઈએ.
હવે સાંભળજો, રોજ અહીંયા આરતીમાં આવે. હવે તો એ કંપનીનો માલિક બન્યો, પણ બન્યું એવું, મંદિરનો દાદા જીર્ણોદ્ધાર આવ્યો. ટ્રસ્ટીઓ ફંડ ફાળો ભેગો કરવા માટે નીકળ્યા. એમાં આ શેઠની ઓફિસ આવ્યા. આ શેઠની ટ્રસ્ટી તો ભૂલી ગયેલા કે આપણા છોડેલા હોય, છૂટા કરેલા, એ થોડા આવડા મોટા બન્યા હોય એમ. આપણા શિસોડામાં જે સોતું નીકળી ગયું હોય. પણ આ ટ્રસ્ટીને આવતા જોઈ ગયો એટલે સાહેબ હામો આવ્યો, ઓફિસની બહાર આવ્યો કે પધારો પધારો મારા બાપ પધારો. બેસાડ્યા, પાણી પાયું. ટ્રસ્ટીને ખબર નથી, સમય વયો ગયેલો છે. હવે આ માણસ પૂછે છે, દાતાઓ ખાસ સાંભળ્યા, કેમ આવ્યા છો બાપા? મને ફોન કર્યો તો હું આવી જાત, તમારે થોડો અહીં ધક્કો ખવાય. કે નાના નાના શેઠ, તમને થોડો ધક્કો કરાવાય, અમે તમામ ટ્રસ્ટીઓ આવ્યા છીએ, મંદિરનો જીર્ણોદ્ધાર કરવો છે, આપની પાસે ડોનેશન માટે આવ્યા છે. આટલા શબ્દ જ્યાં દાદા એ માણસે સાંભળ્યા, પોતાની ખુરશી છોડી બાજુના પોતાના ફ્રેશ રૂમમાં વયો ગયો માણસ. દ્વારકાધીશ આમું જોઈને રડી પડ્યો, કઈ મારા નાથ, તારા મંદિરમાં હું ઝાલર વગાડતો હતો અને આજ તારી કૃપાથી તે મને એવડો કર્યો કે હું તારા મંદિરમાં દાતા બની શકું, તારા મંદિરનો ડોનર બની શકું. તારો ખૂબ ખૂબ આભાર. મોટું મોટું ધોઈ ફ્રેશ થઈ અને માણસ પાછો ખુરશીએ બેઠીને એટલું કીધું કે શેઠ, શું લખાવો છો? કે ના, મને એ કયો કેટલો ખર્ચો છે? એટલે કે શેઠ, ખર્ચો તો ઘણો છે, એ વખતનો સમય પાંચ સાત લાખ રૂપિયાનો ખર્ચો છે, પણ એ તો બીજા દાતાઓ છે, આપ જે લખાવો તે. અને ત્યારે માણસ એટલું બોલ્યો કે બીજા દાતા હોય તો મંદિરનું બીજું કામ કરજો, પણ મંદિરની જીર્ણોદ્ધારનો જેટલો ખર્ચો થાય એ બીજેલી એક રૂપિયો જોઉં તો તમને રામ દુહાય છે. તમને હું કોરો ચેક આપી દઉં છું. એના મેનેજરને બોલાવે છે, દોસ્ત કોરા ચેકમાં સહી કરીને આપી દે. મિત્રો, એને કીધું ચેક મેનેજરને કે મારા મારા મેનેજરની સહી હાલે છે. અને બીજું કહું તમને ટ્રસ્ટી ભાઈઓ, ટકોર કરી કે મારી ઓફિસમાં જેટલા કામ કરે છે ને એ કોઈ મારો નોકર નથી, બધાય માલિક છે. મેં કોઈને નાનો નથી સમજ્યો, કોઈને મેં અનલાયક નથી સમજ્યો, બધાને લાયક સમજ્યા છે અને અમે બધા પરિવાર જેવા છીએ, એટલે એની જ સહી ચાલે છે.
મેનેજરને હારો હારે આ ટ્રસ્ટી દોડ્યા ગયા. શેઠનો વિચાર ફરે એ પહેલાં હાલો હોવ, કારણ કે અંદર જેને જેવા વિચાર હોય ને એવા જેને હામાં દેખાતા હોય છે. એની ઓફિસમાં જઈ અને કહેવા ગયો, સાહેબ એ સહી કરી દીધી. પણ સહી કરતા કરતા ઓલાએ પૂછ્યું કે રકમ કેટલી લખી? તક ના, રકમ તમારે લખવાની છે, શેઠે ના પાડી છે. કે તો તમારા શેઠે સહી ન કરી? કે ના, મારા શેઠે સહી નથી કરી, એનું કારણ એ છે કે અમારા શેઠને વાંચતાય નથી આવડતું અને લખતાય નથી આવડતું, એને સહી કરતાય નથી આવડતું. એને અમારી ઉપર ભરોસો છે, અમે પેપર કેવા લખીએ છીએ, અમે કેવા કાગળ બનાવીએ છીએ, એને વાંચતાય નથી આવડતું અને લખતાય નથી આવડતું. ઓ હા અભણ છે, હા અભણ છે. ચેક લઈને આવ્યા, બેઠા, શેઠનો આભાર માન્યો, શેઠ તમને ખૂબ ખૂબ ધન્યવાદ. પછી કાલુડા થતા હતા ટ્રસ્ટીઓ, એકચ્યુઅલી શેઠ તમે ખરેખર ભણેલા નથી? કે ના બાપા, હું ખરેખર નથી ભણેલો. ઓ તમે ભણેલા નથી? કે ના. સહી કરતા નથી? ના. તક તો તમે હાવ અભણ છો તોય તમે અવડી મોટી ઇન્ડસ્ટ્રીઝના માલિક બન્યા છો, તો તમે ભીણ્યા હોત તો ક્યાં પગ્યા હોત? તક તો હજી તમારી પાસે ઝાલર વગાડતો હોત ના ન્યા ના ન્યા. અને હા, તરત એક વાક્ય બોલ્યો નહીં, મને બહુ ગમ્યું કે બીજાના સર્ટિફિકેટ તપાસવાને બદલે એની શ્રદ્ધા તપાસી લેજો, તમારે ક્યાંય જવાની જરૂર નહીં પડે ભલામણ. હે, એટલે કીધું રામ કૃપા એને રોજ દિવાળી, આવા રંગના ટાણા અને આવા હારા કામ કરે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા. પણ અલગારી કે આળહું થઈને ન આળખું ખોવું, બસ બાપ આવી મોજમાં રહેવું. આને જ મોજ કહેવાય. વાત કરતા કરતા હવા કલાક કેમ વહી ગઈ તમને ખબર નથી, મને ખબર નથી.